નામ નહીં પણ ઠામનું બંધન, શૂન્ય થયો પણ પાલનપુરી. અલી ખાન ઉસ્માન ખાન બલુચ એટલે આપણા શૂન્ય પાલનપુરી સાહેબ. 1922માં એમનો જન્મ. ઉર્દુ ગઝલની રગે રગના જાણકાર એ ઇલ્મીએ ગુજરાતીમાં ઉર્દુના શોળી શણગારથી ગુજરાતી ગઝલની નવા રંગરૂપ આપ્યા હતા. જેઓ પાસે ઉર્દુ, સંસ્કૃત અને ગુજરાતી ભાષાઓનું ઊંડું જ્ઞાન હતું. સાચે શૂન્ય પાલનપુરી સાહેબે ગુજરાતી ગઝલની ઇજ્જત અને ઇબાદત કરી છે. શૂન્યમાંથી આવ્યા તા શૂન્યમાં ભળી જાશું, કોણ રોકનારું છે? નાશને અમરતાની શૃંખલાઓ કાપીને લો અમે તો આ ચાલ્યા. શૂન્ય સાહેબની જન્મ જયંતિ નિમિત્તે હું સફર વિથ અંજલિ રેડિયો પાલનપુર વતી એમને યાદ કરું છું. મળશે તો ક્યાંક મળશે ગઝલમાં એ મસ્ત રામ, જે શૂન્ય હોય એને વળી ઠામ બામ શું?